રાજકોટમાં આવેલા વિછિયામાં કોળી સમાજના સંમેલન બાદ પૂર્વ સરપંચનો વિરોધીઓ પર પ્રહાર કર્યા છે. વિછિયામાં કોળી અને ઠાકોર સમાજનું સંમેલન યોજાયું. આ સંમેલનમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. વિછિયાના પૂર્વ સરપંચ મનુભાઈ રાજપરાએ સંમેલન બાદ વિરોધીઓ પર પ્રહાર કર્યા. કુંવરજી બાવળિયા અને તેમના માણસો પર આક્ષેપ કર્યા. જસદણ અને વિછિયા પંથકમાં આ સંમેલન ન થવા દેવા માટે સરપંચે મિટિંગ યોજી હતી.
હું મનુભાઈ સવસીભાઈ રાજપરા, વિછિયા પૂર્વ સરપંચ. આજે વિછિયા અને થોરિયાળી ગામે જે નવ ત્રણનું સંમેલન થયું એમાં ઠાકોર અને કોળી સમાજના આગેવાનો, મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનો અને જે અમારી સાથે જે મહેનત કરતા એવા મિત્રો, વડીલો અને સૌ અમારા સર્કલના ભાઈઓ બહેનો, આજે જે સંમેલનની અંદર અમે જોતા કે ભાઈ સંમેલન સારી રીતે, અમને ખ્યાલ જ હતો બહુ સારી રીતે સંમેલન થશે અને થવાનું છે. આજે જસદણ વિછિયામાં જે લોકો અત્યારે નીકળી ગયા હતા ના પાડવા કે ભાઈ કોઈ સંમેલનની અંદર જાતા નહીં, જાતા નહીં, જાતા નહીં. અરે પણ આ સંમેલન કોળી સમાજનું સંમેલન હતું, એમાં કોઈ કાંઈ કોઈ પક્ષપાત તો હતો નહીં અને પક્ષપાત રાખવાનો નહોતો. અને આમાં જે પાર્ટી જે જે પાર્ટીનું કામ કરતા હોય એ એને મુબારક. અમે તો કોઈ પાર્ટીની અંદર રસ લીધો જ નહોતો અને લેવાના પણ નહોતા. અને આ સંમેલનની અંદર જે ભાઈઓ બહેનો અને આખા ગુજરાત રાજ્યના જે કાંઈ વડીલો પધાર્યા હતા એ પધારી અને અમારી વિછિયા ખાતે જે સંમેલનમાં શોભા વધારી તેમનો ખૂબ ખૂબ આભાર. અને આ જસદણ અને વિછિયાના જે જે લોકો સંમેલનમાં ના પાડવા જતા અને પબ્લિકને બહુ હેરાન કરવામાં આવી કે ભાઈ કોઈ જાતા નહીં, કોઈ જાતા નહીં, સરપંચોની બબે મિટિંગ કરવામાં આવી, છતાંય સ્વયંભૂ કોળી સમાજના ભાઈઓને બહેનો આ સંમેલનમાં પધાર્યા. એને સમાજની પડી હતી એટલે એના હિસાબે અમારું સંમેલન આજે ઉજાગર ખરેખર બહુ સારું એવું ગયું છે ગયું છે. અને જે જે વિસ્તારમાં આજે તરી તરી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ તાનાશાહી ચાલી રહી છે, એ તાનાશાહીને લઈ અને આ લોકો તમે જુઓ સંમેલન સમાજના સંમેલનમાં ન ભાઈ શું કરવા સમાજના સંમેલનમાં નહીં જવાનું? સમાજનું સંમેલન હોય, સમાજનું કામ હોય અને ભાઈ સંમેલનમાં તો જવાનું જ હોય. અને ભાઈ તમે તો અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ છો અને તમે એવું કહેવા નીકળી જાઓ કે સંમેલનમાં ન જતા તો ભાઈ શું હતું ત્યાં?
કોળી સમાજનું સંમેલન હતું, રાજકીય નહીં. પણ રાજકીય રોટલા શેકવાની આ બધી તમારી પાસે બધું છે, અમારી કોળી સમાજ પાસે નથી. અને છેલ્લા દિવસે બે બે ફોટા નાખ્યા કે આ લોકોને આગેવાન થવું. અરે ભાઈ, આગેવાન જ છીએ અમે, અમારે ક્યાં કોઈને પૂછવા જવાનું છે? અમે અમારી રીતે આગેવાન છીએ, અમારી રીતે સક્ષમ છીએ. હા, અને બીજા નંબરમાં કે જે તમે અને તમારા જે જે કાંઈ માણસો હતા એ માણસોને અમે એ આવ્યા હતા બિચારા, અમે ના નથી પડતા, કદાચ ન આવ્યા તેનો ખૂબ ખૂબ આભાર, એમાં કાંઈ વાંધો નથી. અને અત્યારે ભાજપ સરકારનું ભાજપ સરકારની સામે આ જે કલમો છોકરાઓની અંદર ત્રણસો સાત જેવી દાખલ થઈ હતી એના માટે અમે સંમેલનનું આયોજન કર્યું હતું. અને આ સંમેલનમાં તમારે સામું એમ કહેવું જોઈએ કે ભાઈ હું પ્રતિનિધિ છું, હું કેબિનેટ છું, તમારે કાંઈ પણ છોકરાઓ જરૂર પડે તમે તમારી સાથેથી જે કરવું હોય તમે કરો, પણ તમારા મોઢેથી તમે એટલું ન બોલી શક્યા અને આ આ તમે રોડ અને રસ્તા ઉપર અને મિટિંગો કરવા માંડ્યા કે સંમેલનની અંદર ન જતા, તો આથી તમે સમાજનું સારું શું કરી શકો? હું તો એમ કહું, તમે સમાજનું સારું ક્યારેય નહીં કરી શકો. તમે આ જે અમે તો એક નક્કી કર્યું હતું કે ભાઈ આ જે સમાજના અમુક દૂષણો છે એને આપણે દૂર કરીએ, આ બધા ભેગા થઈને. તો તમારા ચાળીસ ધારાસભ્ય, તમારા જે ચાળીસ ધારાસભ્ય કોઈ ન આવ્યું. અમે બધાને આમંત્રણ આપ્યું, અમે ક્યાં નથી આપ્યું? તમે બાકી ન રાખી કાંઈ અમારી માથે. વીડિયા નાખ્યા, ઊભા કર્યા, આ જે તોમતદારો હતા એને ઊભા રાખ્યા, સહયું લેવા નીકળ્યા, પણ શું કરવા? તમે આજે કોળી સમાજને આ જસદણને વિછિયામાં તમે એટલો બધો દબાવીને રાખ્યો છે, પણ આ સાહેબ સારું નથી, આવા દબાવવા ન જોઈએ. આગામી રણનીતિ બધા બનાવીને જ બેઠા, એમાં કઈ અમારે કોઈ બનાવવાની જરૂર નથી. આ બધાને ખબર છે તમે શું કરો છો. આ પાંત્રીસ વર્ષમાં પાંચ કોળી એવા તૈયાર થયા હોય કે કોળી એવા પાંચ મજબૂત તમે કર્યા હોય તો તમે તમારી હિંગળાજના હામ ખાઈને કહો કે અમે આ પાંચ મજબૂત કર્યા છે. આજ તમે છતાંય કોળીનું કોળીનું શોષણ કરો છો અને કોળી સામે કે ભાઈ જાઓ, કોઈ નથી જવાનું, કોઈ નથી જવાનું, શું પણ ના પાડો છો તમે. કોળીના દીકરા હોય ને કોળીનું લોહી હોય એ ન્યા સંમેલનમાં હાજર હોય બાપા. અને તમે બસ એક જ વાત, બબે મિટિંગો કરી, સરપંચોને બોલાવ્યા, સરપંચોને કીધું કે સમાજ કોઈએ સંમેલનમાં જવાનું નથી, તો શું કરવા સંમેલનમાં ન આવે ભાઈ? આજે કોળીના દીકરાને કોળીનું લોહી હતું એ ભાઈ સંમેલનમાં તમામ આવ્યા. એટલે આ આપણા જસદણને વિછિયા તાલુકાએ ખાસ જોવાની જરૂર છે કે ભાઈ આવા અમુક માણસોથી શેટાર્યો, જે આપણા ન થાય એ કોઈના ન થાય, તમે સમજી લેજો. આપણા થયા આપણા થયા તમને આખા જસદણ વિછિયા તાલુકાના અને અમુક પડખેના તાલુકામાં પણ ખબર પડી ગઈ કે આ લોકો ક્યાંય કોળી સમાજના સંમેલનમાં બધાને ના પાડવા નીકળ્યા. આ તો પોલીસ પ્રશાસન સારું હતું અમારી પાસે અને અમને સાથ.
Ashish Patadiya, Divyang news, Vinchhiya, Rajkot.